Visavadar ની અંદર અત્યારે હાલ રાજકારણના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Visavadar ની અંદર અત્યારે હાલ ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારની જાહેરાત કરી હતી. આમ આદમી પાર્ટીના ઉમેદવાર પહેલેથી જાહેર કરી દેવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે હાલ કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. કોણ છે આ વ્યક્તિ, તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. કોંગ્રેસે પોતાનો ચહેરો નીતિન રાણપરિયાને બનાવ્યો છે, એટલે કે ખાસ કરીને કોંગ્રેસની અંદર ઘણા બધા નામ અત્યાર સુધી ચર્ચાનું કારણ બન્યા હતા, પરંતુ ક્યાંક હવે કોંગ્રેસ છે એને પણ પોતાના ઉમેદવારનું નામ જાહેર કરી દીધું છે અને હવે કોંગ્રેસનો ચહેરો Nitin Ranpariya બનવાના છે. એટલે કે Visavadar ની અંદર ત્રિપાંખીયો જંગ જામશે તે વાત હવે ચોક્કસ રીતે સામે આવી રહી છે. Visavadar ની વાત કરવામાં આવે તો ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાસે ખૂબ ઓછો સમય રહ્યો છે હવે પોતાનો પ્રચાર અને પ્રસાર કરવા માટે થઈને, કારણ કે આમ આદમી પાર્ટીના જે નેતા છે ગોપાલ ઇટાલિયા, તે છેવાડાના ગામો સુધી લોકોને મળી આવ્યા છે, તેમના પ્રાણ પ્રશ્નો વિશેની વાતચીત કરી છે. પરંતુ જો વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વિશે, તો તે લોકોના ઉમેદવારના નામ છે ભાજપ દ્વારા ગઈકાલે રાત્રે નામ જાહેર કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસ દ્વારા અત્યારે હાલ એક નામ સામે આપવામાં આવ્યું છે કે હવે આ વ્યક્તિ છે તે Visavadar નો ચહેરો બનવાનો છે. પરંતુ હવે ખાસ કરીને આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે Visavadar માં આજે ત્રિપાંખીયો જંગ જામ્યો છે. કોંગ્રેસ દ્વારા એક નવા ચહેરાને ઉતારવામાં આવ્યો છે. એ ચહેરો હવે કોંગ્રેસ માટે કેટલી સારી વાત લાવી શકે છે એ પણ જોવાનું રહેશે. તેની સાથે જો કડીની વાત કરવામાં આવે તો અત્યારે હાલ કડીની અંદર પણ ક્યાંક ત્રિપાંખીયો જંગ જામી ચૂક્યો છે. કડીની અંદર પણ ત્રણેય પાર્ટીએ પોતપોતાના ઉમેદવારના નામ છે તે ગઈકાલે જ જાહેર કરી દીધા હતા. આમ આદમી પાર્ટીએ પહેલેથી પોતાના ઉમેદવારનું નામ જાહેર કર્યું હતું, પરંતુ અત્યારે હાલ એક સૌથી મોટી અપડેટ સામે આવી રહી છે કે Visavadar ની અંદર કોંગ્રેસે પણ હવે પોતાના ઉમેદવારનું નામ છે તેને જાહેર કરી દીધું છે અને કોંગ્રેસનો ઉમેદવાર એટલે કે Nitin Ranpariya છે તે હવે visavadar વિધાનસભાની ચૂંટણી છે તે લડવાના છે. ભારતીય જનતા પાર્ટીએ ગઈકાલે કિરીટ પટેલનું નામ જાહેર કર્યું હતું અને ગોપાલ ઇટાલિયા છે તેમનું નામ પહેલેથી જ ક્યાંક જાહેર કરવામાં આવ્યું હતું. એટલે કે ખાસ કરીને હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ગોપાલ ઇટાલિયા માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને તેની સાથે કોંગ્રેસના ઉમેદવાર જે એક નવો ચહેરો છે તે કેટલા ભારે પડે છે અને આ બંને વ્યક્તિ ઉપર આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા પણ કેટલા ભારે પડે છે એ પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.